Gujaratnews.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. આજે Gujarat Budget 2024ની આજે આપણે વાત કરી રહ્યા છે. 24-25ના ખાસ બજેટ વિશે આજે આપણે વાત કરીશું, કારણ કે ગઈકાલે જે પ્રમાણે વચગાળાનું કેન્દ્રનું બજેટ રજૂ કરવામાં આવ્યું, આજે આપણા ગુજરાતનું બજેટ આ રજૂ થવાનું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ટૂંક જ સમયમાં બજેટ રજૂ કરશે. સાથે ઘણી બધી એવી આશા અપેક્ષા આ વખતે જોડાયેલી છે. જે પ્રમાણે અત્યારે ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે, દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે, તે પ્રમાણે આ વખતનું બજેટ કહેવામાં આવી રહ્યું છે કે ઇતિહાસનું સૌથી મોટું બજેટ હશે. હમણાં કનુભાઈ દેસાઈ દ્વારા પણ આ બજેટ વિશે કહેવામાં આવ્યું છે કે ઇતિહાસનું સૌથી મોટું આ બજેટ કહી શકાય છે અને સાથે ખેડૂતો, મહિલા અને યુવાનોને ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. જોવાનું રહેશે કે આ બજેટ કોના જે લાભલક્ષી છે તેવું જોવા મળશે અને સાથે મહિલા, ખેડૂતો અને યુવાનો માટે આ બજેટ કેટલું લાભદાયી નીવડે છે. આ સમગ્ર મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે હરીન પંડ્યા કે જેઓ અર્થશાસ્ત્રી છે, મયુર જાની કે જેઓ એમએસએમઈ ઉદ્યોગપતિ છે, સાવન પંડ્યા કે જેઓ ભાજપના પ્રવક્તા છે, અશ્વિન પરમાર કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. આપ ચારેયનું સ્વાગત છે. સૌપ્રથમ મયુરભાઈ, જે પ્રમાણે અત્યારે આપણે વાત કરીએ તો આજે ગુજરાતનું બજેટ રજૂ થવાનું છે. ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા વચગાળાના બજેટની રજૂઆત કરવામાં આવી. કોઈ એવી ખાસ મોટી જાહેરાત નથી કરવામાં આવી, કારણ કે તે વચગાળાનું બજેટ હતું. નવી સરકાર બન્યા બાદ સંપૂર્ણ બજેટ જાહેર કરવામાં આવશે. આજે ગુજરાતનું બજેટ છે સૌથી ખાસ માનવામાં આવે છે, કારણ કે ઇતિહાસનું સૌથી મોટું આ બજેટ માનવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ તો એક ઉદ્યોગપતિ તરીકે તમે શું માનો છો, આ બજેટ માટે ઉદ્યોગપતિઓ તેમજ ઉદ્યોગ સાહસિકોને કેટલી અપેક્ષા છે?
હા મેડમ, શિવાની મેડમ, એમએસએમઈ ઉદ્યોગો માટે બહુ સારું બજેટ છે અને જે જે કંઈ સરકાર તરફથી જે જે સ્ટેપ લેવામાં આવે છે એમએસએમઈ ઉદ્યોગ માટે એ ઘણા લાભદાયી છે, પણ એનો કડક રીતે અમલ થાય એ વધુ જરૂરી છે.
હમ
કે હમણાં જ રિસન્ટલી ઇન્કમ ટેક્સમાં 45 દિવસની ટર્મ્સ માટે, પેમેન્ટ ટર્મ્સ માટે એ લોકોએ રજૂઆત કરી છે કે ભાઈ ઇન્કમ ટેક્સમાં એ લોકોને બાદ નહીં મળે, 45 દિવસે પેમેન્ટ કરવું જોઈએ, બરાબર છે.
હમ
પણ એ બાબતે ઉપરના જે ઉદ્યોગપતિઓ છે, લિમિટેડ કંપનીઓ છે, એ જો ફોલોઅપ કરે તો જ નાના ઉદ્યોગોને એ 45 દિવસની રાહત મળે ને એ લોકો 45 દિવસે પેમેન્ટ ચૂકવી શકે.
હમ
એટલે મોટા ઉદ્યોગપતિઓને અમલ કરાવવો બહુ જરૂરી છે.
હમ જી જી બિલકુલ.
એટલે
હરીનભાઈ, જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે આ બજેટ ઇતિહાસનું સૌથી મોટું બજેટ માનવામાં આવી રહ્યું છે. 2023માં વાત કરીએ તો જે 2023માં બજેટ રજૂ કરવામાં આવ્યું, સાથે આપણે જોયું કે 2023માં ઘણો એવો ગ્રોથ ગુજરાતને મળ્યો છે, ઘણી એવી પ્રગતિ ગુજરાતે કરી છે. શું લાગી રહ્યું છે કે જે ગયા વખતે જે બજેટ રજૂ કરવામાં આવ્યું અને આ વખતે જે બજેટ રજૂ થશે, ઇતિહાસનું સૌથી મોટું ગુજરાતનું આ બજેટ કહેવામાં આવી રહ્યું છે, કેટલી આશા અપેક્ષા એક અર્થશાસ્ત્રી તરીકે તમે જોવા માંગો છો અને કેટલો ગ્રોથ આ જે પાછલા વર્ષમાં ગુજરાત ક્ષેત્રે જોવા મળ્યો?
આપણું જે ગઈકાલે એક બજેટ રજૂ થયું, ઇન્ટ્રીમ બજેટ જે ભારતનું રજૂ થયું, તો જ્યારે ગુજરાતનું બજેટ રજૂ થશે ત્યારે એ ક્યાંક ને ક્યાંક ઇન્ટ્રીમ બજેટની અસર પણ ગુજરાત બજેટ પર દેખાશે એવું મારું ચોક્કસપણે માનવું છે.
હમ હમ
ઓફકોર્સ ગુજરાતનું બજેટ સૌથી લાંબામાં લાંબુ હશે, જે અત્યારે ન્યૂઝ દ્વારા માહિતી મળી રહી છે.
જી
તે તો આપણે બજેટ પછી જ આપણે કહી શકશું કે એની અંદર કેટલા ફાયદા અને એ બધી વસ્તુઓ રહેલી છે. પરંતુ જે એક છેલ્લા એક વર્ષનો આપણે જો ટ્રેન્ડ જોવા જઈએ તો ગુજરાતની અંદર જે વિકાસ જે કહેવાય, સો એ સૌથી સારામાં સારો ગ્રોથ એન્જિન તરીકે રહ્યું છે એવું દરેક જગ્યાએ દેખાઈ રહ્યું છે.
હમ
કારણ કે જ્યારે ગુજરાતની આપણે વાત કરીએ ત્યારે ઘણા વખત પહેલા એવું માનવામાં આવતું હતું કે ગુજરાત કે અમદાવાદ કે ગાંધીનગર જેવા સિટીઝ કે જેનું અસ્તિત્વ ખાલી ભારત પૂરતું જ મર્યાદિત હતું, જે હવે વિશ્વ કક્ષાએ લોકોને જાણવા મળી રહ્યું છે.
હમ
એનું એક કારણ એ પણ છે કે જ્યારે આપણે G20 જેવી સમિટ જ્યારે ગુજરાતમાં કરી રહ્યા છે, ઓલિમ્પિક્સ જ્યારે આપણે ગુજરાતમાં લાવવાની વાત કરી રહ્યા છે, ત્યારે વૈશ્વિક દેશોની અંદર પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતનું મહત્વ એક સંભળાવવામાં આવી રહ્યું છે.
હમ
સાથે સાથે હમણાં જ આપણે આ 2024ની જો વાત કરીએ તો આપણે વાઇબ્રન્ટ ગુજરાત જે આપણે ઓર્ગેનાઇઝ કર્યું, એની અંદર પણ ઘણી બધી સ્ટાર્ટઅપને લઈને કે બીજા ઘણા બધા ઉદ્યોગોને લઈને ઘણી બધી વસ્તુઓનો અહીંયા એમઓયુ ને કરાર ને બધું થયું છે, જેનો ફાયદો આવતા 10 વર્ષમાં ગુજરાતને ક્યાંક ને ક્યાંક મળવાનો જ છે. અને અત્યાર સુધી પણ જેટલી પણ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થઈ એનો ક્યાંક ને ક્યાંક ફાયદો અત્યારે આપણે જોઈ રહ્યા છે.
હમ જી
આ બધી સમિટમાં ઘણી વખત એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આટલા બધા કરોડોના એમઓયુ થયા અને એનો ફાયદો ક્યાં દેખાય છે, લોકો બેરોજગાર છે અને આ બધી વસ્તુઓની ચર્ચાઓ હંમેશા થતી જ રહી છે.
હમ
પરંતુ આપણે એક વાત પણ એ પણ ધ્યાનમાં રાખવી જોઈએ કે આજે એમઓયુ થયું ને કાલે ને કાલે એનો ફાયદો મળવાનો છે, it is not a quick fix.
બિલકુલ.
તમે આજે દવા લો અને તેને તરત કલાકની અંદર સારું થઈ જાય, it is not that case.
હમ
So આપણે એ પણ સમજવાની જરૂર છે, જ્યારે આ પ્રકારના એમઓયુ થયા છે ત્યારે એનો લાંબા ગાળાનો શું ફાયદો છે એ આપણે જોવાની જરૂર છે. જેમ કે ગુજરાતની અંદર આપણે જોવા જઈએ તો બહુ જ સારામાં સારું પગલું આ સરકાર દ્વારા પણ ભરવામાં આવ્યું છે, જે છે સેમિકન્ડક્ટર ઉદ્યોગોને પ્રાધાન્ય. હવે અત્યારે આપણને એવું લાગી રહ્યું છે કે સેમિકન્ડક્ટર ઉદ્યોગ આપણે એવું ચાઇનાની અંદર કોમ્પિટિશન માટે આપણે વાત કરી રહ્યા છે કે ચાઇનાને આપણે કમ્પીટ કરીશું.
જી
સો ચર્ચા કરવા માટે બહુ લોભામણી વસ્તુઓ લાગે, પરંતુ આપણે એ જોવા જોઈએ કે આવનારા 10 વર્ષોની અંદર જે ટેકનોલોજીનો જે ગ્રોથ થવાનો છે, શું થવાનો છે. જેમ કે આજનો જે યુગ જે છે એ વેબ 3 ટેકનોલોજી છે, બ્લોકચેન ટેકનોલોજી છે, AI, ML, artificial intelligence, machine learning, એનો જમાનો જવા થઈ રહ્યો છે.
હમ
તો આવતાના 10 વર્ષોની અંદર આ ઉદ્યોગ જે સેમિકન્ડક્ટર જે પાયાની મૂળભૂત જરૂરિયાત છે, જેમ કે પહેલા એવું કહેવાતું હતું રોટી, કપડા અને મકાન, તો આવનારી ટેકનોલોજીના જમાના માટે સેમિકન્ડક્ટર એક પાયાની જરૂરિયાત છે.
જી
જેનું એક ઔદ્યોગિક ક્ષેત્ર ગુજરાત બનવા જઈ રહ્યું છે, ખૂબ જ સારી વાત છે. એનો ફાયદો હજી પણ આવનારા 5 વર્ષમાં જોવા નહીં મળે, પરંતુ જ્યારે 10 વર્ષના લાંબા ગાળાની વાત કરશું ત્યારે ચોક્કસપણે ગુજરાત એક વર્લ્ડની અંદર એક સેમિકન્ડક્ટરના એક હબ તરીકે આવશે. એનું રીઝન એ પણ છે, કારણ કે ગુજરાત પાસે સૌથી વધારેમાં મોટામાં મોટો દરિયા કિનારો, પોર્ટની અવેલેબિલિટી અને તમે જે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી જે જોવા જાઓ, જેમ કે ધોલેરા છે, સુરત છે, અમદાવાદ જોઈ લો, રાજકોટ જોઈ લો, જેવા મોટા જે પણ શહેરો છે એમાં ઇન્ટરનેશનલ કક્ષાના એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાના જે એરપોર્ટ્સને કાર્ગો શિપમેન્ટ આપણે જે થઈ રહ્યા છે એને લીધે પણ આ ઉદ્યોગને એક્સપોર્ટમાં પણ ખૂબ જ સારો ફાયદો થવાનો છે.
જી
અને આ મારું માનવું ચોક્કસપણે એ છે કે આવનારા 5થી 7 વર્ષની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટ ક્ષેત્રે અને ઇન્ટરનેશનલ બિઝનેસ ક્ષેત્રે ગુજરાત હરણફાળ ભરવા જઈ રહ્યું છે.
હમ જી જી બિલકુલ. અને જે પ્રમાણે આપણે વાત કરીએ કે જે પાછલા વર્ષ પર નજર કરીએ તો સ્ટાર્ટઅપ ક્ષેત્રે પણ અત્યારે ખાસો એવો અત્યારે ગુજરાત પ્રથમ ક્રમાંકે જોવા મળી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં ગુજરાત પ્રગતિ કરી રહ્યું છે. અશ્વિનભાઈ, શું લાગી રહ્યું છે આપને કે આ બજેટ કહેવામાં આવી રહ્યું છે કે 25 વર્ષનો રોડમેપ લઈને આ બજેટ રજૂ કરવામાં આવશે અને ઇતિહાસનું સૌથી મોટું બજેટ માનવામાં આવી રહ્યું છે, આપને શું લાગી રહ્યું છે કે આ બજેટ મધ્યમ વર્ગ તેમજ બેરોજગારી, મહિલા, ખેડૂત, યુવાનોને ધ્યાનમાં રાખીને આ બજેટ રજૂ કરવામાં આવશે?
જી નમસ્કાર. સૌથી તો હું ગુજરાતના તમામ નાગરિકોને
જી અશ્વિનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો.
નથી, એટલે એકચ્યુઅલી બજેટમાં શું હશે અને બજેટ કેવા પ્રકારનું છે તે માટે જરા કહેવાના બદલે એક મધ્યમ વર્ગ શું ઈચ્છી રહ્યો છે, ગરીબ માણસ શું ઈચ્છી રહ્યો છે, યુવાનો શું ઈચ્છી રહ્યા છે, મહિલાઓ શું ઈચ્છી રહી છે અને મધ્યમ વર્ગને સાથે ખેડૂતો પણ કેવું ઈચ્છી રહ્યા છે અને નાના નાના વેપારીઓ જે છે એ શું ઈચ્છી રહ્યા છે, એના માટે હું એક વાત કરીશ કે આ બજેટ જે રજૂ થાય એ રજૂઆત થનારા બજેટની અંદર એક તો નોકરિયાત વર્ગને લાભ મળે, ગરીબ જે પ્રજા છે એ ગરીબોનું રોજનું જે એમનું મહેનતાણું છે એ વધે, એમની આવક વધે, મહિલાઓ જે સાહસિક મહિલાઓ જે ઉદ્યોગ કરવા તરફ જઈ રહી છે એમને પ્રાધાન્ય મળે, ખેડૂતોને જે બિયારણનો પ્રોબ્લેમ છે, પાણીનો પ્રોબ્લેમ છે, વીજળીનો પ્રોબ્લેમ છે, ગુજરાતની અંદર દિવસે વીજળી આપવાના વીજ સ્વપ્નો તો કેટલા દિવસોથી કેટલા વર્ષોથી બતાવવામાં આવે છે, પણ એ વીજ સ્વપ્નો હજુ પણ પૂરા થયા નથી.
હમ હમ
તો ચોક્કસ આ વર્ષે આ બજેટમાં આશા રાખીએ કે ખેડૂતોને દિવસે વીજળી મળે. ખેડૂતોને નકલી બિયારણો પધરાવી દેવામાં આવે છે, યુરિયા ખાતર મળતું નથી, જેના કારણે ખેડૂતોની લાંબી લાંબી લાઈનો લાગે છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી.
હમ
આ ગુજરાતના મુખ્યમંત્રી જયારે આજના વડાપ્રધાન હતા ત્યારે એમણે કહ્યું કે ખેડૂતની આવક ડબલ થશે અને મહેસાણામાં તો એવું ભાષણ કરેલું કે દરેક પાટીદારના ઘેર મારુતિ કાર હશે.
હમ
એ તો બધું હવે કયા કઈ સદીમાં આવશે એની તો આપણે કલ્પના જ કરવાની રહી, પણ એમાંથી પણ થોડોક સુધારો થાય અને ખેડૂતોને રકમ ડબલ નહીં પણ એમનું જે ઉત્પાદન થાય છે, જે ખેતરમાં ખર્ચો કરે છે પાણી માટે, બિયારણ માટે, વીજળી માટે, મજૂરો માટે, એની સામેનું એટલું મહેનતાણું મળે, એટલો ભાવ મળે કે જેથી ખેડૂત જેટલું એને પાક લેવા માટે જેટલું એનું રોકાણ કરે છે એટલું રોકાણ પણ જો એને પાછું મળશે તો ખેડૂત પગભર થશે. બીજી વાત રહી વાઇબ્રન્ટ ગુજરાતની, તો વાઇબ્રન્ટ ગુજરાતનું મને લાગે છે કે હમણાં 15 દિવસ પહેલા 14મું વાઇબ્રન્ટ ગુજરાત પૂરું થયું.
હમ જી.
આપણે ક્યાં સુધી રાહ જોવાની? હમણાં મારા મિત્રએ કહ્યું કે એનો લાભ અત્યારે જોવા ના મળે, 5 વર્ષ પછી જોવા મળે.
હમ
તો આ 14મું વાઇબ્રન્ટ પૂરું થયું, તો 14 વર્ષમાં તો રામજીનો વનવાસ પણ પૂરો થઈ ગયો હતો, પણ ગુજરાતના ઉદ્યોગકારોનો ને ગુજરાતના યુવાનોનો વનવાસ બેરોજગારીનો હજુ સુધી પૂરો થયો નથી. તો એ 14 વર્ષનો વનવાસ પૂરો થાય અને વાઇબ્રન્ટના મીઠા ફળ ગુજરાતના યુવાનોને ખાવા મળે, ગુજરાતના ઉદ્યોગકારોને ખાવા મળે.
હમ
એમએસએમઈની વાત હમણાં કરી તો એમએસએમઈના જે પણ એમની અનુકૂળતાઓ હોય એમાં આપણનો લાભ જોવા મળે.
જી.
અને ખાસ કરીને રોટી, કપડાં અને મકાન. આજે તમે જુઓ કે અમદાવાદ શહેરની જ હું વાત કરું, ગુજરાતને માન્ચેસ્ટર તો આપણું અમદાવાદ 1960થી હતું, મિલ ઉદ્યોગ હતો ત્યારે પણ આપણા માન્ચેસ્ટર હતા, ત્યારે પણ ગુજરાત વિદેશોમાં પ્રખ્યાત હતું કે અમદાવાદ એક એવું શહેર છે કે જ્યાં મિલો ધમધમે છે.
હમ
કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગના કારણે આપણે ગુજરાત પહેલાથી જ પ્રચલિત છે. એવું નથી કે હવે જ ગુજરાત પ્રચલિત થવાનું છે, પણ જે યુવાનો બિચારા સપના જોયા છે, જેમને દીવા સપનો બતાવ્યા છે, એ દીવા સપનો એ પૂરા થાય, યુવાનોને બેરોજગારી દૂર થાય. તમે જુઓ બેન કે આજે એન્જિનિયર થયેલો વિદ્યાર્થી તો સ્કિલ વાળો વિદ્યાર્થી કહેવાય. હું બીએ બીકોમ મારી વાત નથી કરતો કે તો બિચારો ગ્રેજ્યુએટ થવા માટે ભણે કે ભાઈ મારે ગ્રેજ્યુએટ થવું છે, પણ એન્જિનિયર બીઈ કરે, એમઈ કરે, બીટેક કરે, એમટેક કરે, એને આપણે સ્કિલ વાળો વિદ્યાર્થી કહેવાય.
હમ
એ સ્કિલ વાળા વિદ્યાર્થીને પણ સ્કિલ ઇન્ડિયાની અંદર કોઈ મહત્વ મળતું નથી.
હમ
તમે ગુજરાતની અંદર જોયું હશે કે એક પટ્ટાવાળાની જાહેરાત પડે છે ને, એ પટ્ટાવાળાની જાહેરાત ભરવા માટે પણ એન્જિનિયર થયેલો વિદ્યાર્થી મજબૂર છે આ ગુજરાતની અંદર.
હમ જી, બિલકુલ.
આપણે કયા વાઇબ્રન્ટ, કયા વિકાસની વાત કરી રહ્યા છીએ?
જી જી, બિલકુલ અશ્વિનભાઈ, પણ સાથે આપણે એ પણ જોયું કે ગુજરાત ક્ષેત્રે, સ્ટાર્ટઅપ ક્ષેત્રે અત્યારે ગુજરાત પ્રથમ ક્રમાંકે જોવા મળી રહ્યો છે.
આપણે
જે છેલ્લા વર્ષ પર નજર કરીએ, જી જી અશ્વિનભાઈ આપની પાસે આવીશું.
મારી વાત
સાથે સાવનભાઈ, આપણે વાત કરીએ તો અશ્વિનભાઈ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત ક્ષેત્રે એટલો વિકાસ નથી જોવા મળ્યો, ખેડૂતને હજુ પણ તે જે વીજળીના વાયદા કરવામાં આવ્યા તે વીજળીના વાયદા જે ગયા બજેટમાં કરવામાં આવ્યા તે નથી પરિપૂર્ણ થયા. સાથે જે પ્રમાણે મોંઘવારીનો સામનો કરી રહ્યા છે, બેરોજગારીનો સામનો કરી રહ્યા છે, શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે અશ્વિનભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે આ વખતના બજેટમાં આ બધી આશા અપેક્ષાઓ પૂર્ણ થશે?
જી, હું ચોક્કસ કહીશ કે આ વખતનું જે બજેટ આવશે એ આપ જ્યારે બજેટ આખું આવી જાય, ડિક્લેર થાય ત્યારે આપણે બધા સાથે જોઈશું કે એક વિકાસલક્ષી બજેટ જેમાં સૌનો સાથ સૌનો વિકાસ, એમાં એક પણ ક્ષેત્ર, એક પણ નાગરિક, એક પણ વર્ગ એવો નહીં હોય કે જે લોકોના માટે કોઈ ફાળવણી નહીં થઈ હોય.
જી. હમ
દરેક નાગરિકને કે દરેક વર્ગને જ્યાં કયા પ્રકારની અત્યારે પ્રાયોરિટી, અગ્રતાના ક્રમે, સૌથી પહેલું અગ્રતાના ક્રમે કયા સેક્ટરને ગ્રોથ કરાવવો છે એ રીતનું એની અંદર વિઝન હશે.
હમ
સૌથી મોટું બજેટ આવવાનું, સૌથી એની અંદર એટલી બધી અલગ અલગ યોજનાઓનું આપણે જોઈશું બધા ભેગા થઈને કે કેટલું બધું માઇન્યુટલી એની અંદર કામ કરેલું હશે. એમાં તમામ વર્ગ, એમાં મહિલાઓ આવી જશે, એમાં ખેડૂતો આવી જશે, એમાં યુવા આવી જશે, એમાં ગરીબો આવી જશે, એમાં મધ્યમ વર્ગ આવી જશે, આ બધું જ આવશે.
જી.
હેલ્થ સેક્ટર આવશે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવશે, કેપિટલ આવશે. આ તમામ વસ્તુઓનું આપણે જોઈશું તો એક એક વસ્તુનું ધ્યાન રાખી અને એને કઈ રીતે એને ગ્રોથ લેવલ પર લઈ જવું એ રીતનું બધું આ એક સકારાત્મક બજેટ આવવા જઈ રહ્યું છે. સાથે સાથે હું થોડી અન્ય વાત પણ કરીશ કે ગુજરાતની જ્યારે વાત કરીએ, ત્યારે બેરોજગારીની આપણે વ્યાખ્યાની વાત કરીએ ત્યારે બેરોજગારીની આપણે એ બેરોજગારી છે ને એક બહુ મોટી વ્યાખ્યા છે વ્યાપક રીતે રોજગારી અને બેરોજગારીને સમજવા માટે.
હમ જી.
આજે જ્યારે હું રોજગારીની વાત કરું ત્યારે એક એ રીતે થાય કે શું રોજગારીની અંદર સમાવેશ શું થાય?
હમ
સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી, પોતાના વ્યક્તિગત નાના વ્યવસાય, ધંધા, દુકાન કે જે રીતે ચાલતા હોય છે, એગ્રીકલ્ચર સેક્ટર, આ બધું જ આવી જાય.
જી. હમ
આ સ્ટાર્ટઅપ્સની આપણે વાત કરી, સ્ટાર્ટઅપ્સની અંદર એક વ્યક્તિ જ્યારે કોઈ સાહસ કરીને આગળ વધે છે ત્યારે એ કેટલા સાથે સમૂહ કે જૂથને રોજગારી આપવાનો એનો પ્રયત્ન હોય છે ને પછી એ આગળ જતું હોય છે. કોઈ પણ બિઝનેસ, કોઈ પણ સ્ટાર્ટઅપ, કોઈ પણ ધંધો એને જ્યારે અમલમાં મૂકવામાં આવે છે, જ્યારે એનું એક્ઝિક્યુશન ચાલુ કરવાનું હોય છે, ત્યારથી લઈ એને આવનારા સમયની અંદર એ અનેક અનેક ક્ષેત્રો સાથે જોડાયેલું હોય છે અને કેટલા પરિબળોના આધારે આગળ વધતું હોય છે.
જી. હમ
એટલે સ્ટાર્ટઅપ આજે ચાલુ થયું, કાલથી જ નફો કરવાનું ચાલુ કરી દેશે એવું નથી હોતું.
હમ
બીજું, ગુજરાતની અંદર આપણે એક સાનુકૂળ, એક હકારાત્મક અને સકારાત્મક ઈચ્છા શક્તિ, હકારાત્મક અને સકારાત્મક નિર્ણય શક્તિ, ગુજરાતની અંદર જ્યારે વાઇબ્રન્ટના માધ્યમથી વિશ્વ આખાના ઉદ્યોગપતિઓ આવી રહ્યા છે ત્યારે એમઓયુઝ કરી રહ્યા છે, એમાં કેટલા બધા સ્ટાર્ટ થઈ ચુક્યા છે બિઝનેસ, એ કેમ આવી રહ્યા છે?
જી.
કારણ કે ગુજરાતની અંદર જે પોઝિટિવ વાતાવરણ છે, ગુજરાતની જે ક્ષમતા છે, ગુજરાત સરકારે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે એની પર એ બધા જ ઉદ્યોગકારોને વિશ્વાસ છે, એ માટે એ લોકો ગુજરાતમાં આવી રહ્યા છે. દરેક રાજ્ય પોતાના પ્રયત્ન કરતું હોય છે.
હમ
બજેટનું જે બજેટ આવે છે, 1 રૂપિયાની આવક થશે, 1 રૂપિયાની જાવક, એના સેક્ટર કઈ કઈ રીતે ડિવાઈડ થશે એ આખું ક્ષેત્ર અલગ છે.
જી.
પરંતુ જ્યારે કોઈ પણ આપણું જે સ્ટેટ છે એને ડેવલપ કરવું હોય, જ્યારે એનો વિકાસ કરવો હોય, તો આવી પ્રોત્સાહક યોજના કે તમે આવો ગુજરાતની અંદર, ગુજરાતની અંદર એ વિકાસની તમામ તકો રહેલી છે, ગુજરાતના નાગરિકોનો સાથ સહકાર રહેલો છે. અને ગુજરાત એ આજે આપણે જોયું છે કે ગુજરાતની આજે જે તુલના છે એ વિશ્વના દેશોની સાથે થઈ રહી છે.
હમ
ગુજરાત આજે એ ક્ષેત્ર એ લેવલ સુધી આગળ વધી ગયું છે.
હમ
એટલે તમામ જે સેક્ટર છે એને આવનારા બજેટની અંદર આવરી લેવામાં આવશે.
જી. જી જી બિલકુલ.
શું લાગી રહ્યું છે, જે પ્રમાણે મયુરભાઈ તમામ આ વાત કરવામાં આવી, ઉદ્યોગ સાહસિકોની ખાસ અહીંયા વાત કરવામાં આવી કે ઉદ્યોગ ક્ષેત્રે અત્યારે ગુજરાતમાં પ્રગતિ કરી રહ્યું છે. છેલ્લા 5 વર્ષ પર નજર કરીએ તો મયુરભાઈ, શું સ્થિતિ છે ઉદ્યોગ સાહસિકોની, કે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે કે સ્ટાર્ટઅપ ક્ષેત્રે તો અત્યારે પ્રગતિ કરી રહ્યું છે, પરંતુ જે પાયાલક્ષી વાત કરીએ તો અત્યારે ઉદ્યોગ ક્ષેત્રે શું અત્યારે ક્રાંતિ જોવા મળી રહી છે, શું સુધારો જોવા મળ્યો છે કે પછી અત્યારે 2024નું જે આ બજેટ રજૂ થશે તેનાથી કોઈ આશા અપેક્ષા રહેલી છે?
હા, સાવનભાઈએ બહુ સરસ વાત કરી કે ગુજરાત 5 નહીં 10 વર્ષથી આગળ જ વધતું જાય છે અને હાઈએસ્ટ ઉદ્યોગો ગુજરાતમાં આવી રહ્યા છે.
હમ
એમને એમ તો આવતા નહીં હોય ને, કંઈક તો ગુજરાત છે અને ઇન્ડિયા લેવલ ઉપર ગુજરાતનું એક નામ આગળ છે કે ગુજરાતમાં સારામાં સારા ઉદ્યોગો, નવા ઉદ્યોગો અને જૂના ઉદ્યોગોને સારું એવું પ્રોત્સાહન સરકાર તરફથી મળી રહ્યું છે.
હમ જી. હમ
એમએસએમઈ લોન મળી રહી છે. એમએસએમઈ માટેના જે પણ કંઈ નવા કાયદા કાનૂન આવી રહ્યા છે જે નાના ઉદ્યોગોને આગળ લાવવા માટેના પ્રોત્સાહન કરી રહ્યા છે. એટલે ગુજરાત તો આગળ આવે જ છે અને છેલ્લા 10 વર્ષમાં જીએસટી નું તમે તારણ કાઢશો તો તમને ખબર પડશે કે ગુજરાત ઘણું આગળ છે અને આગળ જપી જ રહ્યું છે, એમાં પાછળ પડવાની કોઈ શંકા જ નથી અને નવા નવા ઉદ્યોગો આવી રહ્યા છે અને એને પ્રોત્સાહન મળી રહ્યા છે.
હમ
બીજું, એમએસએમઈમાં ઘણા થોડા ફેરફાર કરવાના છે કે જે મારે હું દર્શાવું છું કે એમએસએમઈ લોન માટે ગુજરાત સરકારે, સેન્ટ્રલ ગવર્મેન્ટે સારા એવા બધા એ કર્યા છે, પણ એ લોન એમએસએમઈ ઉદ્યોગ સુધી મળતી નથી.
હમ
કોણ છે એમાં જે સબસિડી આપી રહ્યા છે એ થોડી વધારે સબસિડી આપે તો એમએસએમઈ ઉદ્યોગો ઘણા આગળ આવી શકે.
હમ જી.
બીજી વસ્તુ એવી છે કે હું અમદાવાદ એન્જિનિયરિંગ એસોસિએશનમાં ડાયરેક્ટર છું અને કનુભાઈ દેસાઈ મિનિસ્ટર સાહેબને બી બહુ અમે ભલામણ કરેલી છે કે જે અમારા નાના ઉદ્યોગોને 100 કિલો વોટ ઉપર લો ટેન્શન આવે છે, જે બીજા સ્ટેટોમાં 150 કિલો ઉપર લો ટેન્શન છે, કે જે પાવર અમે વાપરી નથી શકતા, તો એ સુધારો કરવા માટે બી અમે બહુ રજૂઆત કરી છે.
હમ હમ
હવે કદાચ થશે કે એમને પ્રોમિસ આપ્યું છે કનુભાઈએ. એટલે એ એક મુદ્દો છે કે એમએસએમઈ ઉદ્યોગો જો 150 કિલોવોટ ઉપર લો ટેન્શન થાય તો ઉદ્યોગોને ઘણું એવું પ્રોત્સાહન મળી રહે અને ઉદ્યોગો નવા નવા ઉદ્યોગો સ્થપાતા રહે અને આપણું ગુજરાત ઘણું આગળ વધી જાય એવી મારી માન્યતા છે.
હમ જી જી બિલકુલ. હરીનભાઈ, આપને શું લાગી રહ્યું છે કે 2023નું જયારે બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારબાદ ગુજરાતની શું સ્થિતિ છે, ગુજરાતનું અર્થતંત્રની શું સ્થિતિ જોવા મળી?
ગુજરાત એ હંમેશા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે અને સ્ટાર્ટઅપ એટલે નવા જે યુવા જે છે કે જેને પોતાનો કંઈક ધંધો શરૂ કરવો છે એના માટે ખૂબ જ સારું પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે.
હમ હમ
અને આપણે જે જોવા જઈએ કે આ બધા પ્લેટફોર્મ કેવી રીતે મળી રહ્યા છે, તો એમાં ઘણી બધી વસ્તુ એવી છે કે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત જેવી આપણે વાત કરતા હોઈએ તો લોકોને વિશ્વાસ એ ઇવેન્ટ ઉપર આવતો હોય છે અને એમાં કઈ કઈ ઇન્ડસ્ટ્રી આવી રહી છે એની પર આવતો હોય છે.
હમ હમ હમ
એક નાનકડું એક્ઝામ્પલ હું તમને આપું કે 2007ની અંદર વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થઈ ત્યારે ટાટા ગ્રુપે એક એમઓયુ કર્યો હતો આપણા ગુજરાત જોડે, અને એના પછી એક ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આપણા ગુજરાતમાં આવ્યો.
જી.
સો આ વસ્તુ થઈ 2007ની અંદર, અને એના પછી તમે જોશો તો આજે રાજકોટની અંદર જે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એટલે કે ઓટોમોબાઈલને લઈને જે થઈ રહ્યા છે એમાં તમને નવાઈ લાગશે કે BMW અને મર્સિડીઝ જેવી ઇન્ટરનેશનલ કક્ષાની જે ગાડીઓ છે એની અંદર જે નાના બોલ બેરિંગ્સ વાળા પણ પાર્ટ જે છે એ રાજકોટથી એક્સપોર્ટ થઈ રહ્યા છે.
હમ હમ
તો વસ્તુ એ છે કે 2007માં કંઈક થયું, 2006માં કંઈક થયું, એનો ફાયદો અત્યારે આપણને જોવા મળી રહ્યો છે.
જી
મર્સિડીઝે હમણાં જ અને BMW પણ હમણાં જ એમના રિપોર્ટની અંદર જાહેર કરેલું છે કે એમનું સૌથી મોટું ઇમ્પોર્ટર, એટલે આજે આપણે જર્મનીની અંદર પાર્ટ્સ મોકલી રહ્યા છે એ ગુજરાત થકી જઈ રહ્યા છે.
બિલકુલ.
આ તો એક નાનકડું એક્ઝામ્પલ છે, પરંતુ જે પણ બીજા ઉદ્યોગો છે કે જેની અંદર આપણે ટેસ્લાની વાત કરીએ તો ટેસ્લા આપણે જે ઇલેક્ટ્રોનિક ગાડી આપણે મેન્યુફેક્ચરિંગ શરૂ કરવા જઈ રહ્યા છે એના માટે દરેક સ્ટેટ્સ, એટલે હું નથી કહેતો કે ગુજરાત જ આગળ પડતું છે, પણ દરેક સ્ટેટ્સ એની રીતે પ્રયત્ન કરી રહ્યા છે.
હમ જી જી. હમ જી જી બિલકુલ.
અને જેની અંદર બેંગ્લોર અત્યારે સૌથી વધારે આગળ આવી રહ્યું છે, કારણ કે બેંગ્લોરની અંદર ટેક સ્ટાર્ટઅપ વધારે છે, ટેકનોલોજી વધારે છે, જે ગુજરાત પાસે નથી. સો પણ જ્યારે આ બધી કંપની કે આ બધા ઇન્ટરનેશનલ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન્સ કે બીજા બધા લોકો જ્યારે ભારતને એક અપગ્રેડિંગ ટેકનોલોજી સાથે સરખાવે, સાથે સાથે એ એવી રીતે જુએ કે ક્યાં આગળ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, એટલે એવા કઈ માળખાકીય સુવિધાઓ સરકાર આપી રહી છે કે જ્યાં આગળ તેમને તકલીફ નહીં પડે.
હમ જી
એક નાનકડું આપણે એક્ઝામ્પલ જોઈએ, જ્યારે ટાટા ગ્રુપે 2007ની અંદર શિફ્ટ કર્યું, એનો ઓટોમોબાઈલ પ્લાન્ટ અહીંયા શિફ્ટ કર્યો, ત્યારે બીજા રાજ્યોની અંદરથી જ એણે શિફ્ટ કર્યો છે.
જી જી બિલકુલ.
તે હું એવું નથી કહેવા જઈ રહ્યો કે બીજા રાજ્યોને ઓછું આપીને આપણા ગુજરાતે લઈ લેવું જોઈએ, પરંતુ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પણ આપણે અહીંયા પ્રાધાન્ય આપવું જોઈએ, જેને લીધે આ બધા ઉદ્યોગો છે એને એક બુસ્ટઅપ મળી રહે અને રોજગાર આની આ બધા જ ઉદ્યોગો જોડે આડકતરી રીતે જોડાયેલો જ છે.
જી જી બિલકુલ. જી
એટલે જ્યારે પણ એક નાનકડું સ્ટાર્ટઅપ શરૂ થાય તો એ એક વ્યક્તિ માટેનું સ્ટાર્ટઅપ નથી હોતું.
બિલકુલ.
આજે આપણે ઘણી બધી વસ્તુ એ જોઈ રહ્યા છે કે કોઈ એક વ્યક્તિને ફાયદો થાય, ખરેખર એ વ્યક્તિને
જી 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 બિલકુલ હરીનભાઈ, એટલે જો આ જે બજેટ આજે રજૂ થશે ને, એટલે જ ઘણી બધી આશા અપેક્ષા એક, કારણ કે જે પ્રમાણે અત્યારે ગુજરાતે છેલ્લા 5 વર્ષમાં અત્યારે પ્રગતિ કરી છે, જે પ્રમાણે અત્યારે દરેક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે, તો જોવાનું રહેશે કે આ બજેટની જે કઈ કઈ એવી મોટી જાહેરાત કરવામાં આવે છે કે જેને કારણે તમામ વર્ગના જે લોકો છે તેને આ બજેટનો સીધો સીધો લાભ મળે. ચર્ચા આગળ આપણે ચાલુ રાખીશું, પરંતુ હાલ સમય થયો છે વિરામનો. ફરી મળીશું એક વિરામ બાદ.